આજે કચ્છના મહારાવ ખેંગારજી બાવાની જન્મજયંતિ નિમિત્તે તેમની ખેંગાર પાર્ક ખાતે આવેલી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે રાજવી પરિવારના સદસ્ય ઉપરાંત ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકી, ગોદાવરીબેન ઠક્કર, વિભાકરભાઈ અંતાણી સહિતની વિવિધ સંસ્થાઓએ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજરોજ મહારાવ શ્રી ખેંગારજી બાવાની એકસો અઠ્ઠાવનમી જન્મજયંતિ નિમિત્તે ખેંગારબાગમાં તેની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. રાજવી પરિવારમાંથી એમના પરિવારજનો, ભુજ નગરપાલિકાના સ્ટાફ, મહિલા મોરચાના ગોદાવરીબેન, જયંતભાઈ ઠક્કર અને આજે સૌ સાથે મળીને એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું છે. આપણા પ્રેમજીભાઈ ભવાનજીભાઈની પણ આજે જન્મજયંતિ છે. એ પૂર્વ મહેસૂલ મંત્રી હતા અને એમને જે કામગીરી કરી હતી એ લોકો આજે પણ એમને બિરદાવીને યાદ કરી અને એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવે છે.
મહારાજ મેઘદીપસિંહ ઓફ કચ્છ અહીંયા પધાર્યા છે. ખેંગારજી બાવાની આજે જયંતિ છે અને એક બહુ મોટા વિસ્તારમાં કચ્છને ઓળખાણ આપવાવાળા ખેંગારજી બાવા, જેથી કચ્છમાં જે ડેવલપમેન્ટ થયું છે એમના લીધે થયું છે. જે ટ્રાન્સપોર્ટેશનમાં એમને કચ્છને બહુ મોટું વિસ્તારમાં એમને વિચાર્યું કે કચ્છ આજે જ્યાં છે એ એમના આશીર્વાદથી આજે છે. એકસો અઠ્ઠાવનમી જન્મજયંતિ છે.